જે રીતે અમૂલ એટલે પશુપાલકો ની સંસ્થા છે ખેડૂતોની સંસ્થા છે લોકો પાડીને દૂધ અમૂલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ગેરવહીવટ થઈ રહ્યો છે આજે આખા ત્રણેય જિલ્લાના લોકો આણંદ ખેડા ને મહીસાગરના પશુપાલકો એકી અવાજે કહી રહ્યા છે કે આ જ રીતે જો વહીવટ ચાલશે આને રોકવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમૂલ ખતમ થઈ જવા અને ત્રણેય જિલ્લાના પશુપાલકો ડેરીના સભ્યો એના ચેરમેનો વ્યવસ્થાપક કમિટીના સભ્યો સૌએ સાથે મળી અને નક્કી કર્યું છે કે અમૂલ બચાવવા માટે અમૂલના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે ગેરવહીવટને ખુલ્લો પાડવા માટે હવે રસ્તા પર ઉતર્યા સિવાય કોઈ વિકલ્પ નથી આવનારી પહેલી તારીખે આ ત્રણેય જિલ્લાના પશુપાલકો એના વહીવટકર્તાઓ અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માંગણી કરશે કે જે પણ વહીવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની ગેરવહીવટની તપાસ થાય અને અમૂલને બચાવવામાં આવે